સર્વ ભક્તજનોને જય શ્રી કૃષ્ણ. વૈશાખ માસના કૃષ્ણ પક્ષની અપરા એકાદશી. યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું, હે જનાર્દન, વૈશાખ માસના કૃષ્ણ પક્ષમાં જે એકાદશી આવે છે એનું નામ શું છે? હું એનું મહત્વ સાંભળવા ઈચ્છું છું, તો કૃપા કરીને તે તમે મને કહો. ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, હે રાજન, લોકોનું હિત કરવાની ઈચ્છાથી તમે યોગ્ય પૂછ્યું છે. એ એકાદશીને અપરા એકાદશી કહેવામાં આવે છે. અપરા એકાદશી ઘણું જ પુણ્ય આપનારી છે તેમજ મહાપાપોનો નાશ કરવાવાળી છે. આ એકાદશીનું વ્રત કરનારની ખૂબ જ કીર્તિ થાય છે. વળી જે મનુષ્ય બ્રહ્મ હત્યાના પાપથી પીડાતો હોય, જેને ગાયની હત્યા કરી હોય, જેને ગોત્રની હત્યા કરી હોય, તેમજ ગર્ભમાં રહેલા બાળકને મારી નાખ્યો હોય, જેને બીજા પર ખોટું આડ ચડાવ્યું હોય, પર સ્ત્રી સાથે સહવાસ કર્યો હોય, તે પણ હે રાજન અપરા એકાદશીના સેવનથી પાપથી મુક્ત થઈ જાય છે. વળી જેને કોઈની ખોટી સાક્ષી પૂરી હોય, જેને વેપારમાં ખોટા તોલ માપ્યા હોય અને ખોટા ત્રાજવાનો ઉપયોગ કર્યો હોય, જેને વેદોનો તેમજ શાસ્ત્રોનો ખોટો અભ્યાસ કર્યો હોય, જેને જ્યોતિષ શાસ્ત્રનો ખોટો અભ્યાસ કરીને ખોટા નક્ષત્રોની ગણતરી કરીને ખોટા જોશ જોયા હોય, આયુર્વેદ શાસ્ત્રનો ખોટો અર્થ કરીને ખોટો વૈદ્ય બની બેઠો હોય, ખોટી દવા આપતો હોય, આ બધા પાપીઓ તરફના અધિકારી છે. પરંતુ હે રાજન, આ બધા પાપીઓ જો અપરા એકાદશીનું વ્રત કરે તો એમને કરેલા આવા પ્રકારના પાપોમાંથી તેમનો છુટકારો થાય છે. વળી જે ક્ષત્રિય પોતાના ક્ષત્રિય જાત ધર્મનો ત્યાગ કરીને યુદ્ધમાંથી નાસી જાય છે તે મૃત્યુ પછી ઘોરક નરકમાં પડે છે. આવા ધર્મભ્રષ્ટ પણ જો અપરા એકાદશીનું વ્રત કરે તો તેઓ પાપમાંથી મુક્ત થઈને સ્વર્ગમાં જાય છે. તે જ પ્રમાણે જે શિષ્ય પોતાના ગુરુ પાસેથી વિદ્યા પ્રાપ્ત કરીને વિદ્યાવાન બન્યો હોય અને પછી જે શિષ્ય પોતાના ગુરુની નિંદા કરે એને પણ પરનિંદાનું પાપ લાગે છે અને તે શિષ્ય મર્યા પછી દારૂ નરકમાં જાય છે. આવા ગુરુની નિંદા કરવાવાળો શિષ્ય પણ જો અપરા એકાદશીનું વ્રત કરે તો તે શિષ્ય પણ પરનિંદાના પાપમાંથી છૂટી જાય છે અને એની સદગતિ થાય છે. હે રાજન, હવે હું તમને અપરા એકાદશીના વ્રતનું મહત્વ કહું છું, તે તમે ધ્યાનપૂર્વક સાંભળો. કાર્તિક માસમાં પુષ્કર તીર્થમાં સ્નાન કરવાથી જે પુણ્યફળ મળે છે, સૂર્ય મકર રાશિમાં હોય ત્યારે પ્રયાગમાં સ્નાન કરવાથી જે પુણ્યફળ મળે છે, ગયામાં પિંડદાન કરવાથી તેમજ પોતાના પિતૃઓને તૃપ્ત કરવાથી મનુષ્યને જે પુણ્યફળની પ્રાપ્તિ થાય છે, કાશીમાં જઈને શિવરાત્રિનું વ્રત કરવાથી એ વ્રત કરવાથી જે પુણ્યફળ મળે છે, બૃહસ્પતિ સિંહ રાશિમાં હોય ત્યારે ગોદાવરીમાં સ્નાન કરવાથી જે પુણ્યફળ મળે છે, બદ્રિકાશ્રમની યાત્રા કરતી વખતે કેદારના દર્શન કરવાથી તેમજ બદ્રી તીર્થના સેવનથી જે પુણ્યફળ ઉપલબ્ધ થાય છે, એટલું જ પુણ્ય ફળ અપરા એકાદશીના વ્રત કરવાથી મનુષ્યને સહજમાં મળી જાય છે. વળી સૂર્યગ્રહણ વખતે કુરુક્ષેત્રમાં દક્ષિણા સહિત યજ્ઞ કર્યા પછી હાથી, ઘોડા અને સુવર્ણનું દાન કરવાથી જે ફળની પ્રાપ્તિ થાય છે, એટલું જ ફળ અપરા એકાદશીનું વ્રત કરનાર મનુષ્યને સહજમાં પ્રાપ્ત થાય છે. વળી મનુષ્ય વાછરડા સહિત ગાયનું, સુવર્ણનું કે ભૂમિનું દાન કરીને જે ફળ મેળવે છે, તે જ ફળને અપરા એકાદશીનું વ્રત કરવાથી સહજ રીતે મનુષ્ય પ્રાપ્ત કરી લે છે. એકંદરે આ અપરા એકાદશી પાપરૂપી વૃક્ષને કાપવા માટેની કુહાડી સમાન છે. પાપરૂપી લાકડાને બાળવામાં અગ્નિ સમાન છે, તેમજ પાપરૂપી અંધકારનો નાશ કરનાર સૂર્ય સમાન છે. અપરા એકાદશીનું વ્રત કરી ઉપવાસ અને જાગરણ કરી ભગવાન વામનની પૂજા કરવાથી મનુષ્ય બધા જ પાપોમાંથી મુક્ત થઈને અંતે વિષ્ણુ લોકમાં જાય છે. ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, હે રાજન, મેં લોકોના હિત માટે જ આ અપરા એકાદશીના વ્રતનું મહત્વ કહ્યું છે. તે મહત્વને વાંચનાર અથવા સાંભળનાર દરેક મનુષ્યને એક હજાર ગાયોના દાનનું ફળ મળે છે. પુરાણોમાં અપરા એકાદશીનું વિશેષ મહત્વ જણાવવામાં આવ્યું છે. ધાર્મિક માન્યતા અનુસાર અપરા એકાદશીનું વ્રત કરવાથી ગંગા તટ પર પિતૃનું પિંડદાન કરવા સમાન ફળ પ્રાપ્ત થાય છે. આ વ્રત કરવાથી ભગવાન વિષ્ણુની સાથે માતા લક્ષ્મી પણ પ્રસન્ન થાય છે અને ઘર ધન ધાન્યથી સંપન્ન બને છે. પદ્મ પુરાણ અનુસાર આ એકાદશીનું વ્રત કરવાથી મનુષ્ય ભવસાગર તરી જાય છે અને તેને પ્રેત યોનિના કષ્ટ ભોગવવા પડતા નથી. અપરા એકાદશીની કથા વાર્તા. પ્રાચીન કાળમાં મહિધ્વજ નામનો એક ધર્માત્મા રાજા હતો. તેનો નાનો ભાઈ હતો જેનું નામ હતું વ્રજધ્વજ હતું. વ્રજધ્વજ પોતાના મોટા ભાઈ પ્રત્યે દેશભાવ ધરાવતો હતો. તકવાદી વ્રજધ્વજે એક દિવસ રાજાની હત્યા કરી અને તેના મૃત શરીરને જંગલમાં પીપળાના ઝાડ નીચે દાટી દીધું. માનવામાં આવે છે કે અકાળ મૃત્યુ થવાને કારણે રાજાની આત્મા પ્રેત બનીને પીપળા પર રહેવા લાગી. રાજા ધર્માત્માની આત્મા તે માર્ગ પરથી પસાર થતા દરેક વ્યક્તિને હેરાન કરતી હતી. એકવાર એક ઋષિ જ્યારે આ રસ્તા પરથી પસાર થઈ રહ્યા હતા ત્યારે તેને રાજાની પ્રેત આત્માને જોઈ. પોતાના તપોબળથી તેમને તેના પ્રેત બનવાનું કારણ જાણી લીધું. ઋષિએ રાજાની પ્રેત આત્માને પીપળાના વૃક્ષ નીચે ઉતારી અને પરલોક વિદ્યાનો ઉપદેશ આપ્યો. રાજાને પ્રેતયોનિમાંથી મુક્તિ અપાવવા માટે ઋષિએ સ્વયં અપરા એકાદશીનું વ્રત રાખ્યું. બારસના દિવસે વ્રત પૂર્ણ થવા પર તેનું પુણ્ય પ્રેતને આપ્યું. વ્રતના પ્રભાવથી રાજાની આત્માને પ્રેતયોનિમાંથી મુક્તિ થઈ ગઈ અને તેમનો સ્વર્ગમાં વાસ થયો. હ્રીમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. હ્રીમ વિષ્ણવે નમઃ.